હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને?
ये जिंदा है, इशिका देखो, ये जिंदा है।
તો આપણે આવી ગયા છે નવા વ્લોગ સાથે અને આ છે હરિદ્વારનો બીજો દિવસ આપણો. આપણે નાસ્તો કરી લીધો છે. આ બધા નાસ્તો કરવાનો બાકી છે, અમુક અમુક નહીં કરે છે. અને આપણે જવાનું છે આજે મંદિર ને બધું જોવા. અને આ બધા મંદિર છે ને એ સાદા મંદિર નથી, એમાં ગુફાનું બધું અલગ અલગ જોવા મળશે અને ડિઝાઇન અમુક એ રીતે છે, એટલે અલગ રીતના બધા મંદિર છે, ડેકોરેશન વાળા મંદિર છે. તો તમે આગળ જોઈશો ને ખબર પડી જાય કેવા મંદિર વિશે હું કહું એ. હાલો, તો આપણે રિક્ષામાં બેસી ગયા અને અહીંથી આપણે રહી જશે ફરવા બધી. તો અહીંથી લાઈનમાં બધા મંદિરે જ આવશે, એક જગ્યાએ ઉતાર દેશે ને પછી અલગ અલગ મંદિર લાઈનમાં જ આવે છે. મિત્રો, તમને ઘાટ ઉપરથી આ મૂર્તિ બતાવી હતી ને શિવલિંગ, એ જો આ રહી. આ રસ્તો છે અહીંથી જવાનો. તો મિત્રો, આપણે પહેલા મંદિરે પહોંચી ગયા છીએ અને એ છે પવનધામ. આ કાચનું મંદિર આખું છે, અંદર કાચનું આખું માહોલ છે અને શીશ મહલ છે આ, એટલે કાચનો મહેલ આખો. તો ચાલો અંદર જઈ બતાવું તમને કેવું મંદિર છે, શું છે. તો મંદિરમાં એન્ટ્રન્સ કંઈક આવી રીતે છે અને આ બધી વસ્તુને એવું સેલ થતું હોય છે, વેચાણ બેઠા હોય છે અહીંયા વેચવા. આ રીતે એન્ટ્રન્સ છે. હવે આમ જોતા શું બનાવે એ કે અહીંથી ચાલુ થઈ જાય કાચવાળું આખું અને સામે આપણે જશે ત્યાં મંદિર છે. હાલો, તો આપણે આવી ગયા મંદિરમાં અને આ થોડોક આપણો સીન છે,
है मुझसे कोई स्मार्ट? बताओ खुद। नहीं, तुम खुद दे, मैं ये नहीं कहता तुम मेरी बात मानो, तुम खुद देखो ना।
મારી પાછળ જોવાનું છે કઈ રીતે છે એ. અને આ છે મંદિરનો થોડોક નજારો, તમને સામે બતાવું કેવું છે મંદિર. આ બાજુ ઉપર તમને લખેલું દેખાતું હોય છે,
अरे कैसे दिखेगा हल्का, आंखों पे चश्मा नहीं है, कैसे दिखेगा? क्या चश्मा ला?
અલગ અલગ મંત્ર અને શ્લોક લખેલા છે. સામે તમે જોઈ શકો છો કાચની ડિઝાઇન બનાવેલી છે ઉપર અને પ્રેમ મંદિર એવી રીતે બધું આખું લખેલું છે. આગળ છે તે ગેટ છે, એમાં અંદર ઘણું બધું જોવાનું છે. આ બાજુ બધી ચારેય બાજુ મૂર્તિઓ છે, એમાં ગણેશજી, હનુમાનજી, બધા અલગ અલગ ભગવાન છે, અલગ અલગ રાખેલા છે. એની નાનકી નાનકી જે મઢુલી બનાવેલી છે ને એમાંય કાચની ડિઝાઇન કરેલી છે, એટલે હાવ નાની નાની કાચની ડિઝાઇન બનાવેલી છે. અને સામે તમે જોઈ શકો છો સરસ્વતી માતા બેઠેલા છે અહીંયા. તો ચાલો અંદર જઈ અને આગળ બીજું બતાવું કે કઈ રીતે મંદિર છે, બીજી ડિઝાઇન કેવી છે એ. આપણે મંદિરમાં આવી ગયા છીએ અને પહેલાં તમને રાધાકૃષ્ણ દેખાશે અને એની આગળ પાછળ તમે જોઈ શકો છો કે આપણે દેખાય છે અને કાચની ડિઝાઇન કરેલું છે. પછી એની આગળ જે આપણે મહાદેવ આવે છે અને મહાદેવની પાછળ પણ ડિઝાઇન કરેલી છે કાચની. અને બાજુમાં જો તમને કીધું હતું ને જાદુ જેવું આવશે, તમે જ્યાં લગી જોશો ને ત્યાં લગી તમને મહાદેવ દેખાશે.
આ એક એને બનાવેલું છે, બે બાજુ કાચ સામે સામે રાખે ને તો એમાં જ્યાં લગી જોશો ને ત્યાં લગી મહાદેવ દેખાશે. પછી આ એમ જ છે, જો રામ લક્ષ્મણ ને જાનકી હનુમાન દાદા બધા છે ને, એની પાછળ એક કાચની ડિઝાઇન બનાવેલી છે. આની બાજુમાં તમે જોઈશો ને લાઈનમાં તમને એક ધારા દેખાશે, જ્યાં લગી નજર જશે ને ત્યાં લગી દેખાય. આ હનુમાન દાદા છે આગળ. આમાં પણ તમને જો ઇલ્યુઝન એવું દેખાશે, સામે સામે કાચ છે ને એટલે બે બાજુ એવી રીતે દેખાય. પછી અહીંથી આપણે આગળ જઈએ એટલે અહીંયા અંબેમાં છે, અને આમાં પણ એવી રીતે છે, પાછળ સાથિયાનું બનાવેલું છે ને, કાચના કટકાથી જ બનાવેલું છે. તો હાલો આગળ જઈએ અને તમને બતાવું કે બીજું શું શું છે આમાં. જો મિત્રો, આ બાજુ બાજુ મહાદેવને દોરેલું છે ને, એ બધું કાચના કટકાથી ડિઝાઇન કરેલી છે આખી. તો આ રીતે કંઈક ચમકે છે, તમે જોઈ શકો છો લાઇટ પડે એટલે. આ બધું કાચનું જ બનાવેલું છે. માની લો કાચનું મંદિર આખું હોય ને એવું જ છે. નામ આપણે કાલે બતાવ્યું હતું તમને આખું વાંચીને, કાચનું મંદિર છે એ. અને એક એક અક્ષર એક એક વસ્તુ તમને કાચની જોવા મળશે અહીંયા. નાનાથી લઈને મોટા મોટા કાચ, આપણે સામે અરીસો કેવો હોય એ નાનકાથી લઈને મોટા મોટા કાચ સુધી આપણે કાચ જોવા મળી જાય. કૃષ્ણ ભગવાન જો માખણ જોડતા હતા ને, એનું જો કાચથી જ બનાવેલું છે. અડધો નીકળી ગયું અહીંયા, એ ખબર ન પડી કે આમ નીકળી ગયું. એ તો ઠીક, નીચે કાચ હોય તો અલગ વસ્તુ, ઉપર છતમાં જો કાચ ડિઝાઇન કરેલી છે. આ બધું કાચનું જ બનાવેલું, અડધું તો કાચ ખરી ગયા છે, એ કારણસર કંઈક પડી ગયું છે, બાકી બધું કાચનું જ છે આ. મિત્રો ભાઈ ત્યાંથી આગળ વધ્યા ને આપણે, અને આ અમને રથ જોવા મળ્યું આ, અને એ પણ આખું કાચનું જ છે. તમે જોઈ શકો છો બારીકીથી આખી ડિઝાઇન બનાવેલી છે એ. અને આ છે ને અર્જુનનું રથ છે, તો કૃષ્ણ ભગવાન હલાવતા ને જે સારથી બન્યા હતા ને જે, એ રથ છે. એમાં લખેલું પણ છે નીચે જો કે કઈ રીતે રથ છે, કોનું બનાવે છે. અને એવું નહીં કે આ ઘોડો જ, આખે આખું રથ જ બનાવેલું, જોઈ લ્યો, આખું કાચનું બનાવેલું ઉપરથી લઈને નીચે લગી. આગળ કૃષ્ણ ભગવાન છે, પાછળ અર્જુન બેઠેલા છે, ટાયર બાયર બધું કાચનું જ બનાવેલું છે. તમે ડિઝાઇન જોઈ શકો છો કાચની. તો મિત્રો આ હતું કાચનું મંદિર, આવી રીતે બધી ડિઝાઇન હતી. તો હવે આપણે જઈશું બારે, કારણ કે હવે બીજી જગ્યાએ જવાનું છે આપણે. ચાલો રિક્ષામાં બેસી જાય હવે. ચાલો તો રિક્ષા તૈયાર છે, તો રિક્ષામાં બેસી જાય ને હવે જોઈ ક્યાં લઈ જાય આ ભાઈ.
A few moments later.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ આચાર્ય બેલા ઇન્ડિયા મંદિરે. અને આ મંદિરમાં તમને ગુફા અને અલગ અલગ ડેકોરેશન વાળું જોવા મળશે. ઉપર તમને ભગવાન બેઠેલા જોવા મળશે. પાછળ ડિઝાઇન તમે જુઓ, બે બાજુ ઓલા રાક્ષસ મોટા ખોલીને બેઠા છે.
ત્યાં જવાતું નથી ને કે પહેલાં એમ લાગતું ગુફા, એમ ગુફા નથી, એમ નામ છે. અને આ રોડમાં ઘણા બધા મંદિર છે, આપણે બધા જોવાના જ છે. તો ચાલો અંદર જઈને બતાવું કે એવું મંદિર છે એ. અને આ જો રાક્ષસનું મોઢું આવું કંઈક છે. તો ચાલો આપણે અંદર જઈએ. તો મિત્રો આપણે ગુફામાં આવી ગયા છીએ અને સ્ટાર્ટિંગમાં તમને કૃષ્ણ ભગવાનને જોવા મળી જશે. જે મહાભારતનો સીન છે ને એ તમને જોવા મળશે આગળ. અને આ કઈ ગુફાનું અંદરનું ચાલુ થવાનું દ્રશ્ય છે. અહીંથી ગુફા ચાલુ થાય છે. પહેલાં થોડુંક રૂમ જેવું આવશે, પછી ગુફા જેવું આવશે, કારણ કે આ તમને એમ લાગે ચણતર કેમ આવી ગયું, પણ ગુફા જે અલગ છે. અને આ છે હનુમાન દાદાની લક્ષ્મણને જ્યારે બાણ લાગ્યું હતું ને ત્યારનો નજારો છે આ. હવે ઓલો જડીબુટી લેવા જો ઉપર જાય છે, આખું હલે પણ છે, તમે જોતા હોય તો હનુમાન દાદા લેવા જાય છે આખું, એવા દ્રશ્ય જોવા મળે છે. ઓલી બાજુ લંકાય તમને જોવા મળશે. અને આ બાજુ કોક છે, મને નામ નથી આવડતું એનું, પણ આ બધું રામાયણનો સીન છે ટૂંકમાં. આ નીચે લક્ષ્મણજી છે, તમે જોઈ શકો છો આખું રિયલિસ્ટિક હોય ને એવી રીતે આખું બનાવેલું છે. આપણે આગળ આવતા તમને જોવા મળશે હજી બાબા બેઠેલો છે ને, આંગળીમાં જો સતત પાણી પડેલું જ છે, સતત ટીપા ટીપા પાણી પડતું રહે છે. ત્યાં બધા ચરણ અમૃતને લે છે અને પાણી સતત ચાલુ જ છે એવું કહેવામાં આવે છે અહીંયા. અને આ છે અહીંયા મંદિર અને કૃષ્ણ ભગવાનની છે. પછી ત્યાંથી આગળ વધીને એટલે કૃષ્ણ ભગવાન ગાયનું દૂધ પીતા હોય એવું અહીંયા દ્રશ્ય જોવા મળે છે. અને જશોદા માતા ને લાકડી લઈને એને ગુસ્સે થવા આવ્યા હતા ત્યારનો આ સીન બતાવે છે. બાજુમાં બલરામ ઝાડ પહેરેલા. અને જો આવી રીતે કંઈક ડિઝાઇન બનાવેલી છે ગુફાની. ના કોકને આ મુંજારો થાય એને તો ગરમી ચડી જાય ઘડીક વાર, કારણ કે અંદર બફારો બહુ હોય. અને અહીંયા એક ભગવાન છે આગળ, મને નામ નથી આવડતું સોરી, પણ એ ને જો ગાયમાંથી એને એ દૂધ નીકળે ને એટલે શિવલિંગમાં તરત ચડે એવી રીતે કંઈક છે ભગવાનનું. અને આ રીતે છે કૃષ્ણ ભગવાન, લાલો એટલે કે તમે જે લાલો કહેતા હોય ને એ લાલા ભગવાન છે અહીંયા. આ બે લાલા ભેગા થઈ ગયા, જેને ખબર છે એ સમજી ગયા.
बता बता भाई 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 मेरा भाई
तू सुन के क्या करेगा यार, तू क्या?
ત્યાંથી આગળ તમને જોવા મળે છે તિરુપતિ બાલાજી, આ મૂર્તિ તમે જોઈ શકો છો અંદર. ત્યાંથી આગળ તમને લક્ષ્મીનારાયણ ભગવાન જોવા મળશે. આ છે બદ્રીનારાયણ ભગવાન. પછી આગળ તમને જોવા મળે છે લક્ષ્મણજી આ શૂર્પણખા નાક કાપી નાખે છે ને એ દ્રશ્યો. હાલો તો આપણે બહાર આવી ગયા છીએ ગુફાથી. અને આ આવી ગુફા હતી કંઈક. અહીંથી આપણે બહાર નીકળ્યા, સામેની સાઈડથી ગયા હતા ને, અહીંયા કોક ગુરુ મહારાજ બેઠેલા છે. ઉપર તમને જોવા મળશે કે અલગ અલગ જે વસ્તુ છે, વરસાદ પડે છે, કૃષ્ણ ભગવાને જે ટટલી આંગળીથી પરત ઉપાડેલો હતો એ દ્રશ્ય જોવા મળે છે. વરસાદને આવેલો છે ને બધા નીચે ઊભા છે ગાયો ને બધા, જોઈ શકો છો તમે. આ બધું થર્મોકોલથી આમ બનાવેલું છે, અલગ અલગ દ્રશ્યો. આ બધું તમે જોઈ શકો છો.
પાછળ મંદિર પણ છે. આગળ બધું ડેકોરેશન એવું કરેલું છે ને કે સાચું લાગે આમ. આ બધું તમે જંગલ જેવું જોઈ શકો છો. સિંહ ને ભગવાન ને રાક્ષસ ને બધું એક ડુંગર ઉપર જોવા મળે છે. હાથીનો બધું ઘણું બધું છે આમાં જોવા મળશે. જો મગર હાથીનો પગ પકડી લીધો. જો હાલો તો આપણે બે ગયા રિક્ષામાં. હાલો મિત્રો, આપણે બીજા મંદિરે પહોંચી ગયા છીએ અને આ છે રામ મંદિર અને બીજું પણ સાથે સાથે મંદિર છે. રામ મંદિર તો નામ છે, અંદર બીજા પણ ભગવાનને એવું છે. હાલો અંદર જઈને તને બતાવું કેવું મંદિર છે. આ બધું તમે જોઈ શકો છો, ઓફિસ છે મંદિરની. આ બાજુ નાના નાના બીજા મંદિર છે બે બાજુ. આ બાજુ છે પુસ્તક ભંડાર ને એવું, અને બીજી દુકાન ઘણું એમાં જોવા મળશે. માળાને એવું બધું હોય ને બધું જોવા મળશે અંદર. આ છે નીચે ગાર્ડન. અહીંયા નીચે તમને વોશરૂમ અને બીજી ઘણી પાર્કિંગને ઘણી સુવિધા જોવા મળશે. આ બાજુ છે મહાદેવનું મંદિર. તમને લાસ્ટમાં હમણાં બતાવું કેવું છે મંદિર. એ આપણે પહેલાં ફોકસ કરીએ અંદર મેઇન મંદિરમાં. મારી પાછળ છે એ મેઇન મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ અને તમને બતાવું. આંખમાં પ્રકાશ આવે એટલે આંખ બંધ થઈ જાય છે. ચાલો અંદર જઈએ અને બતાવું તમને કેવું છે મંદિર, કેવો છે નજારો. મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ અને આ જે મંદિરનો થોડોક સીન ઉપર તમે જોઈ શકો છો, ઝુમર લટકાય છે અને ઉપર ડિઝાઇન કરેલી છે. આજુબાજુમાં તમે બે ત્રણ બારણા જોઈ શકો છો અને દિવાલમાં તમે ધ્યાન દેજો, દિવાલમાં તમને શ્લોક અને હનુમાન ચાલીસાનું બધું લખેલું છે. ધ્યાનથી તમે વાંચજો, કારણ કે વિડીયોમાં તમને એટલું બધું સ્પષ્ટ દેખાશે નહીં. દિવાલમાં તમે બધી બાજુ તમે જોશો ને બધા એમાં શ્લોક, હનુમાન ચાલીસા એવી રીતે લખેલું છે બધું. આ બાજુ આપણે આગળ આવીએ તો સૌથી પહેલાં આપણે ગણેશજી દેખાય છે. આ ગણપતિ દાદા બેઠેલા છે. નાની ને મોટી મૂર્તિ બે પણ છે અહીંયા. અને મુગટ તમે જોઈ શકો છો ડેકોરેશન વાળું. પછી આ છે મહર્ષિ વાલ્મીકી. મહર્ષિ વાલ્મીકી અહીંયા બેઠેલા છે. તેને આગળ તમે જોઈ શકો છો રાધાકૃષ્ણ છે. રાધાકૃષ્ણ પણ આ મંદિરમાં આવેલા છે. બધા અલગ અલગ પાઠ પાડેલા છે ભગવાનના. મંદિર અલગ અલગ ગોઠવેલું છે. મોટું મંદિર જ છે, આમાં બધા ભગવાન આવેલા છે એવી રીતે મંદિર છે અહીંયા. અને અહીંયા તમે જોઈ શકો છો જે મેઇન મંદિર છે એ રામ લક્ષ્મણ અને સીતાજી, આ મેઇન મંદિર છે. બહાર આપણે નામ જોયું રામ મંદિર એવી રીતે. ત્યાંથી આપણે આગળ આવીએ ત્યાં તમને અંબે માતા દેખાશે, જે સિંહ પણ વિરાજમાન છે. આ પણ અલગ આ મંદિર આવેલું છે બધાનું. તેને આગળ આવેલા છે ગોસ્વામી તુલસીજી. તેથી આગળ તમને ફરી હનુમાન દાદા દેખાશે. હનુમાન દાદાની મૂર્તિ આવેલી છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, તમને જો બતાવેલું મેં ઝૂમ કરીને કઈ રીતે બધું લખેલું છે એ તમે વાંચી શકો છો. અને મંદિરનો પણ ઇતિહાસ બધું લખેલું છે, ભગવાનનું પણ બધું લખેલું છે, હનુમાન ચાલીસા અને બીજી ઘણી બધી વસ્તુઓમાં લખેલી છે. આખા મંદિરમાં તમને લખેલું જોવા મળી જશે. બધી છત ઉપર હોય કે દિવાલોમાં બાજુમાં હોય, બધે જ તમને જોવા મળી જશે લખેલું. ચારે બાજુ તમે જોઈ શકો છો ને ડિઝાઇન બધું લખેલું જ છે.
મિત્રો, મેં તો તમને બતાવ્યું એમ કે અંદર તમને બધું દિવાલમાં ચિત્રેલું દેખાશે, મંદિરની બહાર પણ તમને જોવા મળશે આ બધું ચિત્રેલું. અને અહીંયા તમે નજારો જુઓ, આખું ગાર્ડન છે બધી બાજુ અને લીલુંછમ વાતાવરણ છે. એટલે અત્યારે સવાર સવારમાં આપણે મંદિર આવ્યા હોય ને મજા જ આવ્યા રાખે એવું વાતાવરણ છે અહીંયા. ચારેય બાજુ ઝાડવા, ચારેય બાજુ ગ્રીનરી, આખું ગાર્ડન બાર્ડન બધું મસ્ત છે અહીંયા. આ બાજુ તમને જોવા મળશે એ કોકના કપડાં સુકાય.
અબે સાલે.
મારું કહેવાનું એમ હે કે ત્યાં કોઈક રહેતા હશે એમ, રહેવાની સગવડ વાળું છે ત્યાં. ઓલી બાજુ છે વોશરૂમ
चप्पल छूट गया। हम फर्स्ट, हम फर्स्ट।
ફેસિલિટી છે, નાવા ધોવાની બધી તમે કરી શકો છો. બધા ફ્રેશ બેસ થવું હોય તો એમ પણ જઈ શકો છો તમે. અહીંયા તમે જોઈ શકો છો અમુક શ્લોકને બધું લખેલું છે. મંદિરની પાછળનો એરિયો છે આ, સામે જે આશ્રમ એ બધું ને માણસો રહેતા હશે. આ આપણે મંદિરની પ્રદક્ષિણા કરી છે આપણે. આ તમે ગ્રીનરી જોઈ શકો છો. આ બાજુ જે ગેટ છે ત્યાં તમે બહાર નીકળી શકો છો પાછળની સાઈડમાં. આગળ હતો એ મેઇન ગેટ હતો, પાછળનો છે. આ તમે જોઈ શકો છો અલગ અલગ વસ્તુ બનાવેલી છે. જેમ કે જો પક્ષીરાજન બનાવેલા છે, કાગડો છે, પોપટ ને બધા અલગ અલગ પક્ષી દોરેલા છે અહીંયા બનાવેલા છે. પહાડ ઉપર બેઠેલા એવું આખું દ્રશ્ય છે અહીંયા. નીચે પણ હંસ બતક ને બધું દોરેલું છે. તેની સામેની બાજુ તમને જોવા મળશે નંદીજી, મહાદેવજી અને પાર્વતીજી જે બરફ ઉપર બેઠેલા છે. બરફના આજુબાજુમાં છે વાતાવરણ. અને તમે જોઈ શકો છો બરફનું ઓલું ચોરસ તમે જોઈશો ને જે ટીવીમાં, એ રીતે બનાવેલું છે આખું. મિત્રો, તો આ રીતે કંઈક હતું શ્રી રામ મંદિર. અને હવે આપણે જઈશું બાજુનું મંદિર જે છે મહાદેવનું મંદિર. ગેટમાં અંદર કરો ને પહેલાં સૌપ્રથમ મહાદેવનું મંદિર આવે, પણ આપણે પહેલાં મોટા મંદિરમાં ગયા કારણ કે એ જોઈ લે પછી નાનું મંદિર આપણે જોઈશું મહાદેવનું. મિત્રો, આ છે કંઈક અંદર નજારો મહાદેવનો. તો ચાલો અંદર દૂધ ચડાવવા જઈએ આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો મમ્મી પાણી ચડાવે છે મહાદેવને. તો મિત્રો, આજ માટે આટલું જ. મળીએ આપણે બીજા પાર્ટમાં. વિડીયો બહુ લાંબો થઈ જશે, એક તો તમે કંટાળી જઈશો મોટા વિડીયોમાં. તો આન પછી ઘણું બધું જોવાનું છે, તો લાઈક કરી નાખજો, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે બીજા ભાગમાં. બાય.